બનેલી ઘટનાઓ મારે તમને એક બે કહેવી છે. બોલો, પ્રારબ્ધ બદલી નાખે. અમે મુંબઈ ગયા હતા, બે ત્રણ વર્ષ પહેલાની વાત છે. અને મુંબઈમાં કાંદીવલીમાં આપણું મંદિર છે, અને ત્યાં અમારી રવિવારની સભા હતી. રવિવાર સમય હતો, એ લગભગ પાંચસો એક માણસ હતું. હવે સભાપતિને પછી બધા દર્શનમાં લાઈનમાં દર્શન કરી કરીને જતા હતા. એક અજાણ્યા ભાઈ મને, મેં પહેલી વખત જોયા, અને એમણે મને આવીને ચરણ સ્પર્શ કરીને દર્શન કરીને કહ્યું કે સ્વામી એક વાત કહેવી છે. મેં કીધું બોલો, શું છે? સ્વામી, હું નવો નવો અહીં રહેવા આવ્યો છું આ વિસ્તારમાં, હું ભાયંદર રહેતો હતો, પણ સ્વામી અમે હમણાં બોરીવલીમાં, અરે પાછળ કાંદીવલીમાં મહાવીરનગર છે, આપણા મંદિરની પાછળ મહાવીરનગર વિસ્તાર કહેવાય છે, બધો ગુજરાતી વિસ્તાર છે આખો. અને મહાવીરનગરમાં મેં ફ્લેટ લીધો છે સ્વામી, અને બે ચાર દિવસ પહેલાં, ચાર દિવસ પહેલાં રહેવા આવ્યો છું. આપ સંતો પધાર્યા છો તો મારા ત્યાં પધરામણી પગલાં કરો તો સારું, આટલી પ્રાર્થના કરવા આવ્યો છું. હું પહેલી વખત આવ્યો છે. કપાળમાં ફર્સ્ટ ક્લાસ ભગવાન સ્વામિનારાયણનો ચાંદલો હતો, તિલક હતો. મેં એમને જોયા એટલે કે તમારું નામ શું? મને કે સ્વામી મારું નામ મુકેશભાઈ. મને કે સ્વામી કાલે આવો તોય ભલે, પમદી આવો તોય ભલે, આપની અનુકૂળતાએ આવો. મેં કીધું ભાઈ અમે રાત્રે અગિયાર વાગે તો નીકળી જવાના છે અમદાવાદ જવા, તો અત્યારે જો તમને અનુકૂળ હોય તો તમે જમીન પ્રસાદ લઈને આવી જાઓ. ચલો અત્યારે તમે જો ગાડી છે ને તો હું વ્યવસ્થા કરું. ના કે સ્વામી ગાડી છે બહાર પાર્કિંગમાં પડી જ, કંઈ વાંધો નહીં, તમે તૈયાર રહો, આપણે જોડે જોડે જઈએ, અમને મૂકી જજો. અમે એમના ઘેર ગયા. મકાન બહુ મોટું, લગભગ પાંચ બેડરૂમનો ફ્લેટ, બહુ મોટો ફ્લેટ હતો. મને કે સ્વામી ત્રણ હજાર સ્ક્વેર ફૂટની જગ્યા છે. કેટલી? હવે મુંબઈમાં ત્રણ હજાર સ્ક્વેર ફૂટનો ફ્લેટ એટલે મોટો કહેવાય જનરલી, અને બહુ જ સારો એવો ફ્લેટ લીધેલો. સહેજ મેં પૂછ્યું ક્યારે રહેવા આવ્યા? તો કે સ્વામી ચાર દિવસ થયા છે. કેટલામાં લીધો? તો કે સ્વામી નવ સાડા નવ કરોડમાં, સસ્તામાં થોડો પડ્યો છે, થોડો સસ્તો મળી ગયો, પૈસાની ગરજ હતી, વાળો પેલો ગરજવા નતો તો મારે સસ્તામાં પડ્યો. પછી મને કે સ્વામી બે મિનિટ બેસો, આપને મોડું થતું હશે, મારે તમને મારો ઇતિહાસ કહેવો છે. એમણે વાત કરી કે સ્વામી મારું આખું નામ તો તમે પૂછો. મેં કીધું શું નામ? મને કે સ્વામી મારું નામ મુકેશભાઈ કંદોઈ, અમારી સરનેમ છે, અમારી અટક છે કંદોઈ. કંદોઈ એટલે સમજ્યા, મીઠાઈ બનાવે ને એને કંદોઈ કહેવાય. મીઠાઈની દુકાનવાળા બધા કંદોઈ કહેવાય. સુખડિયા કે, સુખડિયા કે, કંદોઈ કે.
એ કે સ્વામી અમે મૂળ લુહાણા ઠક્કર છીએ, અમારી મૂળ જાતિ ઠક્કર લુહાણા. એ કે સ્વામી અમે મૂળ લુહાણા, અમે ગઢડા ના કે અમે મૂળ અમારું ગામ ગઢપુર. સ્વામી મારા દાદા પાંચમી પેઢીના દાદાનું નામ તમે સાંભળ્યું હશે. કે શું? કે લખુ કંદોઈ? તો કે હા સ્વામી, લખુ દાદાનો દીકરાનો દીકરોનો દીકરો દીકરો, કે પાંચમી પેઢીઓ એમનો દીકરો હતો, લખુ દાદાનો દીકરો. હવે ભક્ત ચિંતામણીમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથોમાં આ લખુ કંદોઈનું નામ ઘણી વખત આવે, એટલે અમે વાંચેલું. પેલું કંદોઈ શબ્દ બોલ્યા ને એટલે અમને ખ્યાલ આવી ગયો કે લખુ કંદોઈ તો કે હું લખુ કંદોઈનો જ પૌત્રનો પ્રપૌત્ર છું, એમ એમના દીકરાના દીકરા પાંચમી પેઢીએ દીકરો છું. એમણે મને વાત કરી, સ્વામી આપને ખબર છે કે અમારા બાપુજી, અમારા દાદા લખુ કંદોઈની સ્થિતિ કેવી ગરીબ હતી. સ્વામી મારા દાદા ધોતિયા ઉપર પાંચ થીગડા મારતા. એ વખતે ધોતીઓ પહેરતા, ગામડામાં પેલા ઘરડા માણસો હોય ધોતી. સ્વામી જબ્બા ઉપર પાંચ થીગડા મારતા અને કાળી ટોપી પહેરતા. કાળી ટોપી ખબર, ટોપી બે પ્રકારની આવતી, ધોળી અને કાળી. કાળી ટોપી ઉપર ત્રણ થીગડા હોય. આવા અમારા દાદા ગરીબ હતા. પરંતુ સ્વામી એક દિવસ એમના ગુરુ સંત સ્વામી હતા અમારા એક મંદિર ગઢપુર મંદિરના રાઘવાનંદ સ્વામી એમનું નામ, મારા બાપુજીના ગુરુ હતા. અને એમણે કહ્યું, અલે આ લખો, મારે તને ગરીબ નથી રહેવા દેવો, અમારે તારી પર રાજી થવું છે, અમારે તને ભગવાનનો રાજીપો અપાવવો છે. હું કયો કહું એમ કરીશ? ત્યાં કે બોલો બાપા, આપ કહો એમ કરીશ. જો તું ધોતિયા ઉપર ને ટોપી ઉપર ટોપી ઉપર પાંચ થીગડા મારે છે, આ એની પરિસ્થિતિની ખબર પડી જાય કેવી ગરીબ પરિસ્થિતિ હશે. નહીં તો થીગડા મારીને લુગડા પહેરવા કોઈને ગમે પેલા? સ્વામી કે જો લખુભાઈ તમે અત્યારે શું કરો? સ્વામી એક નાનકડી હાટડી છે. હાટડી એટલે સમજ્યા, નાનકડી દુકાન છે, શાની? મીઠાઈની, ગલ્લા જેવું, પેલો લાકડાનો ગલ્લો હોય ને એના ગલ્લા જેવું. સ્વામી એમાં મારું ગુજરાન ચાલે છે, ઘરના અમે બાર માણસ છીએ, બાર માણસ છીએ અમે, મારા ચાર દીકરા છે, દીકરાના દીકરા અને ઘરવાળા ને બધા થઈને બાર માણસ છીએ, અમારા બાર જણનું પૂરું કરીએ છીએ સ્વામી. અમે બે માણસ તો એક ટાઈમ જમીએ છીએ, આ થીગડા મારીને રહીએ છીએ. સ્વામી કે લખુભાઈ જો તમારે ભગવાનને રાજી કરવાની રીત બતાવો, રોજ જ્યારે તમે મંદિર આવો ત્યારે રોજ દુકાન ઉઘાડીને આવવાનું અને દુકાનમાંથી સો ગ્રામ ગાંઠિયા, પાશેર, એ જમાનામાં પાશેર બોલતા, અત્યારે સો ગ્રામ બોલાય, પાશેર ગાંઠિયા અને બે પેંડા રોજ દુકાનમાંથી લઈ આવવાના, પડીકામાં લઈને તમારે અહીં લઈને મને આપવાના.
તમે કહેશો કે સ્વામીને ગાંઠિયા પેંડા બહુ ભાવતા હશે. આ સ્વામી એમના માટે નતા મગાવતા. સ્વામીને એની સેવા લઈ એને ભગવાનનો રાજીપો અપાવવો હતો અને એની એ દુઃખના દિવસો હતા ને એની ગરીબી, એની દુર્બળતા કાઢવી હતી. જો ભગવાનને સંત રાજી થઈને શું કરે? રોજ દુકાન ઉઘાડે, સો ગ્રામ ગાંઠિયા અને બે પેંડા લે અને સો ગ્રામ ગાંઠિયા અને બે પેંડા લઈને સંતોને લઈને આપે કે રાઘવાન સ્વામી, રાઘવાન સ્વામી પડીકું ખોલે, ભગવાનને જમાડે, ભગવાન રાજી થજો આ લખુ કંદોઈના પરિવાર ઉપર અને એનો દાડો સુધરે એવું કરજો, પ્રાર્થના કરે. અને રોજ બે પેંડા. સ્વામી આ મુકેશભાઈ મને કે સ્વામી મારા દાદા જોડે છ મહિના પેંડા અને બે પેંડા અને સો ગ્રામ ગાંઠિયા મગાયા. કેટલા મહિના? છ મહિના. સ્વામી જેમ જેમ મહારાજને સ્વામી રાજી થતા ગયા, અંતરથી રાજી થતા ગયા, એમ એમ મારા દાદાની સ્થિતિ સુધરતી ગઈ. સ્વામી આજે અમારી છઠ્ઠી પેઢી છે. આ ભાઈ મને વાત કરે છે, સ્વામી અમારી છઠ્ઠી પેઢી છે. સ્વામી અમારી અમારા ભાઈઓ બધાએ મારા લખુ દાદાના ચાર દીકરા, ચાર દીકરાના ચૌદ ને ચૌદના બત્રી ને બત્રીના બાસઠ ને બાસઠ. સ્વામી અત્યારે છઠ્ઠી પેઢીએ અમે દોઢસો ભાઈઓનો પરિવાર છે. લખુ દાદાનો પરિવાર કેટલા ભાઈઓનો છે? દોઢસો. કાકા બાપાના બધા અમે દોઢસો ભાઈઓ છીએ. સ્વામી અમે એમાંથી સો સવાસો અમે એકસો દસ જેટલા ભાઈઓ અમે મુંબઈમાં રહીએ છીએ. સ્વામી અમુક પચીસ એક ભાઈઓ પૂનામાં રહે છે. સ્વામી અમુક સુરતમાં રહે છે, કેટલાક અમદાવાદમાં રહે છે. સ્વામી અમે દોઢસોનો પરિવાર છે, અમારો એકે એક ભાઈઓ કરોડપતિ છે. દોઢસો દોઢસો આજે કરોડપતિ છે, કરોડોના મકાનમાં રહે છે. સ્વામી એ અમારા ગુરુના વચને સ્વામીએ રાજી થઈ ગયા. રાજી થવા માટે છ મહિના બે પેંડા ને સો ગ્રામ ગાંઠિયાની કરેલી સેવા હજુ હાલે છે. કયો આ એનું વળતર હજુ હાલે છે. કયો જોઈ છે આવી કોઈ બેંક તમે? તમારા ધ્યાનમાં આવી કોઈ બેંક ખરી કે જ્યાં તમે તમે આટલું આટલું ડિપોઝિટ મૂકો છ મહિના માટે, આટલી રોજ રોજ ડિપોઝિટ મૂકો ને એની છ પેઢી સુધી, હે દોઢસો જણના પરિવારને આજે કરોડો રૂપિયાની ગરીબી કાઢી નાખી મોટા સંતના પ્રતાપે રંકમાંથી રાજા થઈ જાય ભાઈ.